banaskantha જિલ્લામાં આવેલું dantivada ડેમ 90% ભરાતા રેડ સિગ્નલ જાહેર કરાયું છે. થોડા દિવસો પહેલા banaskantha જિલ્લામાં ભારે વરસાદ પડ્યો હતો, જેના કારણે ઘણા ગામડાઓમાં તારાજી સર્જાઈ હતી. ગામડાઓમાં પાણી ઘૂસી ગયા હતા. ત્યારે પડેલ ભારે વરસાદના કારણે dantivada ડેમની જળ સપાટીમાં વધારો થયો છે. ડેમનું રૂલ લેવલ 183.46 છે, જ્યારે હાલ ડેમ ભરાતા લેવલ 183.5 મીટરે પહોંચ્યું છે. એટલે કે ડેમની જળ સપાટી 600.55 ફૂટે પહોંચી છે, જ્યારે ડેમની ભયજનક સપાટી 604 ફૂટ છે. હજુ પણ ડેમમાં પાણીનો પ્રવાહ અવિરત ચાલુ છે. ત્યારે ડેમમાં પાણીની આવક 1808 ક્યુસેક નોંધાઈ છે, જ્યારે આઉટફ્લો હાલમાં શૂન્ય છે. ડેમના દરવાજા હજુ પણ ખોલવામાં આવ્યા નથી, તેમ છતાં પાણીની જળ સપાટી ઝડપથી વધી રહી છે. ત્યારે બનાસ નદી કાંઠાના ગામોને એલર્ટ કરાયા છે. ત્યારે જિલ્લા કલેક્ટર દ્વારા લોકોને તકેદારી રાખવા સૂચન કર્યું છે. તંત્ર દ્વારા પરિસ્થિતિ પર સતત નજર રાખવામાં આવી રહી છે. ત્યારે તાત્કાલિક સ્થિતિમાં તંત્ર દ્વારા બચાવ અને રાહતની વ્યવસ્થાઓ પણ રાખવામાં આવી રહી છે.